મિત્રો, વિડિયો પૂરો જોજો, ચોક્કસ તમને જનરલ નોલેજમાં કંઈક નવું જાણવા મળશે. પ્રશ્ન 1. કયું પ્રાણી લોખંડની ખીલી પણ પચાવી શકે છે? એ કાચબો, બી ચિત્તો, સી હરણ, ડી મગર. સાચો જવાબ છે ડી મગર. પ્રશ્ન 2. કયા દેશમાં એક પણ મચ્છર નથી? A Switzerland, B France, C Sweden, D Maldives. સાચો જવાબ છે બી ફ્રાન્સ. પ્રશ્ન 3. કયા દેશના રાષ્ટ્રપતિનો કાર્યકાળ માત્ર એક વર્ષનો હોય છે? A Britain, B Japan, C Switzerland, D Netherland. સાચો જવાબ છે સી સ્વિટ્ઝરલેન્ડ. પ્રશ્ન 4. વિશ્વનું સૌથી મોટું ફળ કયું છે? એ કટલ, બી કોળું, સી અનાનસ, ડી તરબૂચ. સાચો જવાબ છે એ કટલ. તમારી ગુજરાતી ચેનલને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 5. વિશ્વમાં સૌથી મહેનતુ પ્રાણી કયું છે? એ આખલો, બી બળદ, સી કીડી, ડી કરચલો. સાચો જવાબ છે સી કીડી. પ્રશ્ન 6. નીરજ ચોપરા કઈ રમત સાથે જોડાયેલા છે? એ હોકી, બી તીરંદાજી, સી કબડ્ડી, ડી શૂટિંગ. સાચો જવાબ છે બી તીરંદાજી. પ્રશ્ન 7. સમગ્ર વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ પીવાલાયક પાણી છે? A America, B Brazil, C Bharat, D Canada. સાચો જવાબ છે બી બ્રાઝિલ. પ્રશ્ન 8. ઊભા રહીને પાણી પીવાથી કયો રોગ થાય છે? એ લીવરની બીમારી, બી માથાનો દુખાવો, સી કબજિયાત, ડી કિડનીના રોગ. સાચો જવાબ છે એ લીવરની બીમારી. પ્રશ્ન 9. વિશ્વમાં કયા પ્રાણીનું દૂધ સૌથી મીઠું છે? એ ભેંસ, બી બકરી, સી ગાય, ડી સિંહણ. સાચો જવાબ છે સી ગાય. પ્રશ્ન 10. રાષ્ટ્રપતિ બનવા માટે કેટલી ઉંમર હોવી જોઈએ? એ 60 વર્ષ, બી 30 વર્ષ, સી 40 વર્ષ, ડી 35 વર્ષ.
સાચો જવાબ છે ડી 35 વર્ષ. પ્રશ્ન 11. ઘોડા પરથી પડી જવાથી કયા મુસ્લિમ શાસકનું મૃત્યુ થયું હતું? A Akbar, B Qutubuddin Aibak, C Shahjahan, D Mir Jafar. સાચો જવાબ છે બી કુતબુદ્દીન ઐબક. પ્રશ્ન 12. કયા દેશમાં ટ્રેન ક્યારે 30 સેકન્ડથી વધુ મોડી નથી પડતી? A America, B Bharat, C Japan, D ચીન. સાચો જવાબ છે સી જાપાન. પ્રશ્ન 13. ઘુમર કયા રાજ્યનો લોક નૃત્ય છે? A Rajasthan, B Gujarat, C Madhya Pradesh, D Assam. સાચો જવાબ છે એ રાજસ્થાન. પ્રશ્ન 14. મહાત્મા ગાંધીનો જન્મ ગુજરાતના કયા શહેરમાં થયો હતો? A Bhavnagar, B Vadnagar, C Ahmedabad, D Porbandar. સાચો જવાબ છે ડી પોરબંદર. પ્રશ્ન 15. કયા ગ્રહ પર હીરાનો વરસાદ થાય છે? એ ગુરુ, બી બુધ, સી શનિ, ડી મંગળ. સાચો જવાબ છે એ ગુરુ. પ્રશ્ન 16. કયા પક્ષીને રાત્રિનો રાજા ગણવામાં આવે છે? એ પોપટ, બી ઘુવડ, સી ચામાચીડિયું, ડી બાજ. સાચો જવાબ છે બી ઘુવડ. પ્રશ્ન 17. ભારતનું કયું શહેર પાન માટે પ્રખ્યાત છે? A Varanasi, B Kashi, C Banaras, D Lucknow. સાચો જવાબ છે સી બનારસ. પ્રશ્ન 18. વિશ્વમાં સૌથી શક્તિશાળી ફળ કયું છે? એ ડ્રેગન ફ્રૂટ, બી સફરજન, સી કેળા, ડી કીવી. સાચો જવાબ છે ડી કીવી. પ્રશ્ન 19. કરોળિયો ખાધા વગર કેટલા વર્ષ જીવી શકે છે? એ 5 વર્ષ, બી 10 વર્ષ, સી 7 વર્ષ, ડી 2 વર્ષ. સાચો જવાબ છે બી 10 વર્ષ. આ પ્રશ્ન તમારા માટે. ભગવાન શ્રી રામના પિતાનું નામ શું હતું? A Janak, B Dasharath, C Sudama, D Valmiki.
સાચો જવાબ કોમેન્ટ કરો. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.